મારું નામ હરેશભાઈ દાદલ છે અને સાંદીપની વિદ્યાલયના સંચાલક તરીકે ફરજ બજાવું છું.
આજે ટપાલ લખવાનું કારણ શું?
હા, સમગ્ર દુનિયાની નજર અત્યારે ઓલિમ્પિક ઉપર છે, ત્યારે ભારતને જ્યારે પ્રથમ ગોલ્ડ મેડલ મળવા જઈ રહ્યો હતો એ રેસલર વિનેશ ફોગાટને પોતાના વજન કરતાં સો ગ્રામ વધારે વજન હોવાના કારણે જ્યારે ડિસ્ક્વોલિફાઈડ કરવામાં આવી છે, ત્યારે સમગ્ર દેશ અને દુનિયાની નજર એના ઉપર હતી અને એ વજન ઉતારવા માટેનો જે એનો અથાગ પ્રયાસ, મહેનત વિશેની ચર્ચા આપણે સૌએ સાંભળી છે. ત્યારે આપણા દેશને એ કદાચ ગોલ્ડ મેડલથી વંચિત રહી ગયા હોય તો મેડલ નથી જીતી પણ બધાના દિલ જીતી છે અને એના સપોર્ટમાં આજે અમે બોટાદ સાંદીપની વિદ્યાલયના દરેક બાળકો, સંચાલકો, શિક્ષકો એના એક ટપાલ લખી અને અમે તમારી સાથે છીએ એના માટેનો એક નાનો એવો પ્રયાસ કર્યો છે.
મારું નામ પીપળિયા જીનલ વિનોદભાઈ છે.
કયા ધોરણમાં ભણો છો?
હું ધોરણ દસ અમાં અભ્યાસ કરું છું.
આજે તમે ટપાલ લખી છે, કોને લખી છે, શા માટે લખી છે?
આજે જ્યારે દુનિયાના બધા દેશોની નજર ઓલિમ્પિકમાં છે ત્યારે આપણા એક ગોલ્ડ, આપણી એક વિજેતા, જે વિજેતા તો નથી બની, પણ vinesh_phogat જે ગોલ્ડ મેડલથી વંચિત રહી ગઈ છે, પણ એને ભલે દુનિયાની નજરમાં ગોલ્ડ મેડલ ના જીત્યું પણ ભારત દેશની નજરમાં તો એ જીતી જ ગઈ છે. તો હું એને કહેવા માગું છું કે ભલે તું હારી ગઈ પણ અમારા નજરમાં તો તું જીતી જ ગઈ છે. તો આ સપોર્ટ માટે અમે બધા વિદ્યાર્થીઓ આ પત્ર એને લખીએ છીએ. I support for you, Vinesh Phogat.